હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. જો આ રીતે ભરેલા મરચાં થાળીમાં પીરસાય તો બહુ મજા પડી જાય. તો મેં અહીંયા વઢવાણી લસણિયા ભરેલા મરચાં બનાવ્યા છે. તો તમે આ મરચાં દાળ ભાત, શાક રોટલી, ખીચડી કઢી, પરાઠા, પૂરી કોઈ પણ સાથે તમે સર્વ કરી શકો છો. ઇવન તમે કોઈ પણ ફરસાણ સાથે પણ સર્વ કરી શકો છો. તો ચાલો બનાવીએ. તો મેં અહીંયા દસથી બાર જેટલા વઢવાણી મરચાં લીધા છે, અત્યારે સિઝનમાં અવેલેબલ છે. તો હું બજારમાં ગઈ હતી ત્યારે આ મરચાં મને દેખાઈ ગયા અને મેં આજે મરચાં પણ લઈ લીધા. અને હું તમારી સાથે આ લસણિયા ભરેલા મરચાંની રેસીપી આજે તમારી સાથે શેર કરી રહી છું. તો આ રીતે મરચાંને સારી રીતે ધોઈ મેં લૂછી લીધા છે અને વચ્ચેથી આ રીતે કટ લગાવી બિયાનો ભાગ કાઢી લઈશું. નસો અને બિયાનો ભાગ કાઢી લેવાનો, જેથી તીખા ઓછા લાગે. જો તીખા તમારે જોઈતા હોય તો તમે બિયાનો ભાગ કાઢેલો છે એ બિયા તમારે સ્ટફિંગ બનાવો એમાં તમારે ઉમેરી દેવાના, નહીં તો બિયા બિલકુલ નહીં કાઢવાના. તો આ મરચાં થોડા તીખાસવાળા હોય છે. લોકો મેથિયા મરચાં પણ આ વઢવાણી મરચાંના બનાવતા હોય છે અને રાયતા મરચાં પણ બનાવતા હોય છે, પણ આ ભરેલા મરચાં કોઈ બનાવતું ના હોય, એટલે હું આજે તમારી સાથે આ રેસીપી શેર કરી રહી છું. તો એ જ રીતે મેં બધા મરચાંને કટ લગાવી આ રીતે નસો અને બિયાનો ભાગ કાઢી લીધો છે. જેટલા બિયા નીકળે એટલા કાઢવાના. તો તમે જોઈ શકો છો આ રીતે મેં બધા મરચાંને કટ લગાવી દીધા. હવે સ્ટફિંગની તૈયારી કરી લઈએ. તો મેં કઢાઈ લીધી છે, કઢાઈમાં અડધો કપ જેટલા સિંગદાણા ઉમેરી દઈશું. ફોતરા છૂટા પડે હલકા શેકવાના છે. ગેસની flame medium to high side રાખીને શેકી લઈશું. તો થોડો બ્રાઉન જેવો કલર આવે અને ફોતરા છૂટા પડે ત્યાં સુધી આપણે આ રીતે સતત હલાવીને શેકી લઈશું. તો મરચાંમાં સિંગદાણાનો ફ્લેવર બહુ ટેસ્ટી એવો લાગે છે. તો સિંગદાણા પણ હલકા શેકી લીધા. હવે બે મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. તો સફેદ તલ થોડી જ વારમાં ફૂટવા લાગશે અને આ રીતે ફૂટવા લાગે એટલે તરત જ આપણે બે ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરવાનો છે. તો ગેસની ફ્લેમ એકદમ જ લો રાખીને શેકવાના. તો ફૂટવા લાગ્યા. હવે બે ચમચી જેટલો આપણે ચણાનો લોટ ઉમેરી દઈશું. જો તમારી પાસે ચણાનો લોટ ન હોય તો એની જગ્યાએ તમે ગાંઠિયાને પીસીને લઈ શકો છો, કોઈ નમકીન ઉમેરી શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને લોટ શેકાવાની સુગંધ આવે ત્યાં સુધી આપણે શેકવાનો છે. તો એકદમ સારી રીતે સુગંધ આવવા લાગી. હવે એમાં બે મોટી ચમચી જેટલી વરિયાળી ઉમેરી દઈશું.
એક નાની ચમચી હળદર ઉમેરી દઈશું, સાથે એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. તો આ સ્ટફિંગમાં હિંગનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, જેથી ટેસ્ટ અને ફ્લેવર બહુ સારો એવો આવે છે. એકદમ સારી રીતે બધું શેકી લઈશું. તો શેકાઈ ગયું છે, હવે ઠંડુ કરી લઈશું. ઠંડુ થાય એટલે આપણે મિક્સિંગ જારમાં ઉમેરી દઈશું. તો દરદરો પાવડર આપણે પીસી લઈશું. તો આ રીતે બધું જ મિક્સિંગ જારમાં મિશ્રણને ઉમેરી દઈશું. તો આ રીતે તમે મરચાં બનાવશો તો બહુ ટેસ્ટી એવા અને થોડા ડિફરન્ટ સ્ટાઇલથી આપણે બનાવી રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો આ રીતે મેં પાવડર પીસી લીધો છે. તો આ રીતે પાવડર બનાવી લઈશું. તો હવે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેટલો સરસ પાવડર અને ટેસ્ટી પાવડર બનીને રેડી છે. તો એક પ્લેટમાં કાઢી લઈશું. જેટલો પણ આપણે મરચાંમાં જરૂર હોય એટલો લઈ લેવાનો, બાકીનો આપણે એક મહિના સુધી સ્ટોર કરી શકીએ છીએ. જ્યારે પણ તમે કોઈ પણ વેરાયટીઝના મરચાં ભરેલા બનાવો ત્યારે આ પાવડર તમે યુઝ કરી શકો છો. તો એકદમ ઇઝી અને સ્ટોરેજ રેસીપી છે, તો જલ્દીથી ફટાફટ ભરેલા મરચાં બનીને રેડી થઈ જાય છે. હવે મેં અહીંયા લીલું લસણ લીધું છે એક ચોથાઈ કપ જેટલું અને એક ચોથાઈ કપ જેટલા આપણે લીલા ધાણા લીધા છે. તો લીલું લસણ ના હોય તો તમે સૂકું લસણ પણ લઈ શકો છો. એક ટીસ્પૂન જેટલું મીઠું અને એક મોટી ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરી દઈશું. જો તમારી પાસે આમચૂર પાવડર ના હોય તો લીંબુ પણ લઈ શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ પાવડર બહુ ટેસ્ટી એવો લાગે છે, તમે ટેસ્ટ પણ કરી શકો છો. તેલનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ, ઓછા તેલમાં ભરેલા મરચાં બનીને રેડી થઈ જાય છે. હવે પાવડર મસાલો રેડી કરી લીધો. હવે આપણે સ્ટફ કરી લઈશું. તો મરચાંમાં આ રીતે કટ લગાવેલો, વચ્ચેના ભાગમાં આપણે આ રીતે જેટલો ભરાય એટલો પ્રેસ કરીને ભરી લેવાનો. તો તમે જેટલો પ્રેસ કરીને ભરશો એટલું જ મરચાં ટેસ્ટી લાગશે અને મસાલો બિલકુલ બહાર નહીં આવે. તો તમે જોઈ શકો છો આ રીતે મેં મરચાં ભરી લીધા છે. તો બધા જ મરચાંને આ રીતે ભરી લઈશું. તો તમે આ મસાલો કોઈ પણ શાકમાં ઉપરથી છાંટીને પણ બનાવી શકો છો. તો ભરેલા શાકમાં પણ તમે સ્ટફ કરીને ભરીને બનાવી શકો છો. પણ આ બહુ સ્પેશિયલ મસાલો છે, તો બધામાં જ તમે યુઝ કરી શકો છો. તો મેં બધા જ મરચાં આ રીતે ભરી લીધા છે. હવે મેં અહીંયા પેન લીધી છે, નોનસ્ટિક પેન લીધી છે. તો તમે મરચાં ફ્રાય કરો ત્યારે તમારે જાડા તળિયાવાળી કોઈ પણ પેન લઈ લેવાની, કઢાઈ લઈ લેવાની.
હવે મેં અહીંયા બેથી ત્રણ ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દીધું અને મરચાંને આપણે તેલમાં ઉમેરી દઈશું. તો આ રીતે મરચાં બધા મેં ઉમેરી દીધા, તમે જોઈ શકો છો. ઢાંકીને આપણે બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું. તો જલ્દીથી કૂક થઈ જાય છે મરચાં. મીઠું ઉમેર્યું હોય એટલે જલ્દીથી કૂક થઈ જશે. તો લગભગ બે મિનિટ જેવું થયું. ગેસની flame medium to low side રાખી છે અને આ રીતે આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, સ્કીન પણ એકદમ સારી એવી કૂક થઈ ગઈ છે. મરચાં સાઈડ ચેન્જ કરી લીધા. હવે ફરી પાછું ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશું. તો આ જ રીતે આપણે બે બે મિનિટ માટે થવા દઈશું. તો વચ્ચે વચ્ચે ચેક કરી લેવાનું. તો તમે જોઈ શકો છો, એકદમ સારી એવી ડિઝાઇન આવી ગઈ છે. ફરી પાછું આ રીતે આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. જ્યાં પણ મરચાં થોડા કાચા હોય એ રીતે આપણે સાઈડ ચેન્જ કરી અને ફરી પાછું આપણે ઢાંકીને કૂક કરવાના છે. તો તમે જોઈ શકો છો, બધા જ મરચાંની સાઈડ ચેન્જ કરી લીધી છે. ફરી પાછું આપણે ઢાંકી લીધું. એક મિનિટ માટે આપણે થવા દઈશું. તો મરચાં બનીને રેડી થઈ ગયા. તીખા, ચટપટા, ટેસ્ટી અને મસાલેદાર મરચાં બનીને રેડી છે. તો આ મરચાં તમે જરૂરથી ટ્રાય કરજો. વઢવાણી લસણિયા ભરેલા મરચાંની રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો. આ મરચાં તમે દાળ ભાત, ખીચડી કઢી અને કોઈ મહેમાન આવવાના હોય ત્યારે તમે ફટાફટ બનાવી શકો છો. તો આ રીતે મસાલો સ્ટોર કરી રાખવાનો અને મહેમાન આવે ત્યારે તમે આ ભરેલા મરચાં બનાવીને સર્વ કરી શકો છો. તો જરૂરથી ટ્રાય કરજો. દાળ ભાત, ખીચડી કઢી, પરાઠા, પૂરી, રોટલા સાથે પણ બહુ ટેસ્ટી લાગે છે. ઇવન થેપલા સાથે પણ બહુ ટેસ્ટી લાગે છે. તમે ટ્રાવેલમાં પણ લઈ જઈ શકો છો એવા ટેસ્ટી બનીને રેડી થાય છે. તમે ત્રણથી ચાર દિવસ સુધી સ્ટોર કરીને ખાઈ શકો છો. તો મારી રેસીપી ગમી હોય તો વધુમાં વધુ શેર કરજો અને સર્વ કરો ત્યારે ઉપરથી આ રીતે લીંબુ નીચોવીને સર્વ કરવાનું, બહુ ટેસ્ટી એવું લાગશે. તો જરૂરથી ટ્રાય કરજો, કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. આવજો.